આજે આપણે નવી જ રીતે ટીંડોળા બટેકાનું સ્વાદિષ્ટ શાક બનાવવાના છીએ, તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજની આ રેસીપી બનાવવા માટે મેં અહીં દોઢસો ગ્રામ ટીંડોળાને પાણીથી ધોઈ સાફ કરી લીધા છે અને ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો હવે ટીંડોળાને ઉપર નીચેથી આ રીતે કાપી લઈશું અને એને વચ્ચેથી કાપી એના બે ફાળા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે તો આ રીતે આપણે બધા જ ટીંડોળાને વચ્ચેથી કાપી અને બે ચીરા કરી લીધા છે. હવે આપણે બટેકાને ચોરસ પીસ કટ કરવાના છે. તો આ રીતે એને કટ લગાવી દઈશું. તો આ રીતે આપણે બટેકા પણ કાપીને રેડી કરી લીધા છે. હવે કડાઈમાં આપણે થોડું તેલ મૂકીશું. હવે આપણે જે ટીંડોળા કાપીને રાખ્યા છે તેને તળી લેવાના છે. તો હવે આપણે એને અધકચરા તળવાના છે, આપણે પૂરા એને નથી ચડવાના, એટલે કે એ કડક થઈ જાય એવા આપણે એને નથી ચડવાના, બસ ખાલી થોડા એને સાંતળી લેવાના છે. તો બસ આપણા આ ટીંડોળા સતળાઈ ગયા છે, તો હવે તેને કાઢી લઈશું અને આ જ રીતે આપણે બટેકાને પણ સાંતળી લઈશું. તો બટેકાને પણ આપણે બહુ કડક નથી કરવાના, એને ફૂલ ગેસ પર જ આપણે આ રીતે સાંતળી લઈશું. અને હવે બટેકા પણ સતરાઈ ગયા છે તો તેને કાઢી લઈશું. અને બટેકા કાઢ્યા બાદ કડાઈમાંથી વધારાનું તેલ આપણે કાઢી લઈશું ને એક ચમચા જેટલું તેલ રહેવા દઈશું. તેમાં રાઈ એડ કરી લઈશું. રાઈ ફૂટવા લાગે એટલે તેમાં પાંચ ચમચી જીરું એડ કરીશું અને પાંચ ચમચી હિંગ એડ કરી લઈશું. હવે એમાં બે તમાલપત્ર એડ કરીશું અને બે નંગ ઝીણી સમારીને ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને અહીં આપણે એકદમ ઝીણી સમારી લઈશું અને ડુંગળીનો સહેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે તો તેમાં બે ચમચી લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને અડધો ઇંચ આદુનો ટુકડાને આપણે છીણી લઈશું. અને હવે તેને પણ થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. હવે આદુ લસણ મરચાં સારી રીતે સતળાઈ ગયા છે તો તેમાં અડધી ચમચી ચણાનો લોટ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. હવે બે નંગ ઝીણા સમારેલા ટામેટાં એડ કરી લઈશું અને જો તમારે ટામેટાં એડ ના કરવા હોય તો આની જગ્યાએ આમચૂર્ણ પાવડર પણ એડ કરી શકો છો. હવે ટામેટાં સતળાઈ ગયા છે તો તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી તીખું મરચું એડ કરીશું અને અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. પાંચ ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને વચ્ચે આપણે એને હલાવી લઈશું. હવે એમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને તેને બરોબર સાંતળી લઈશું અને થોડું પાણી એડ કરી લઈશું એમાં. અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું અને તેને બરોબર સાંતળી લઈશું. હવે આપણી ગ્રેવી સારી રીતે સતળાઈ ગઈ છે તો એમાં એક ચમચી મલાઈ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. અને હવે આપણે તળીને જે રાખ્યા છે બટેકા અને ટીંડોળા એને પણ એડ કરી લઈશું અને ગ્રેવી સાથે હલાવી મિક્સ કરી લઈશું. હવે આમાં થોડું પાણી એડ કરી લઈશું અને એને ઢાંકી અને આપણે પાંચ એક મિનિટ માટે ચડવા દઈશું. તો હવે આપણે એને ખોલી ચેક કરી લઈએ. તો શાક આપણું સારી રીતે ચડી ગયું છે તો એમાં એક ચમચી ખાંડ એડ કરી લઈશું. ખાંડ નાખવી એકદમ ઓપ્શનલ છે, જો તમને ગળ્યો ટેસ્ટ ભાવતો હોય તો એડ કરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને શાકમાં ઉપરથી લીલા ધાણા એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો આ આપણા ટીંડોળા બટેકાનું સ્વાદિષ્ટ શાક રેડી છે. તો હવે એને આપણે સર્વ કરી લઈશું. તો આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. ખાવા બેસશો તો બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ લેશો, એટલે કે રોટલી ઓછી પડશે ખાવામાં. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.